અને આ હાવત જેવા મારા ભાઈઓ અમારી સાથે ઢાલ બનીને ઊભા છે એ જનસંખ્યા છે આ થોડા દિવસ પહેલા રાજકોટમાં રૂપાલા એમના પ્રચાર દરમિયાન એક મંચ ઉપરથી એવું નિવેદન આપ્યું કે ભૂલ મે કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ આપ સર્વે હોય તો રૂપાલા ભાઈને એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે કે તમે તો સનાતન ધર્મની આટલી મોટી મોટી વાતો કરો છો હિન્દુ સંસ્કૃતિની મોટી મોટી વાતો કરો છો

એને બસ બધું આપ્યું જ છે ક્યારે કશું માંગ્યું નથી આપ સર્વે એ વિડિયો જોયો હોય તો થોડા સમય પહેલા અમિત શાહ આપણા જે મંત્રી છે એમણે સંસદમાં બેઠા બેઠા એવું એક વિધાન બોલ્યા હતા જાન ભી દે દેંગે કશ્મીર કે લિયે તો મારે એમને એ કહેવું છે કે તમે જેના પીઠ બળ ઉપર મહારાજ ભાઈઓ સૈનિકો બનીને ઊભા છે ત્યારે તમે આ વિધાન બોલી શકો છો ત્યારે તમે આટલું આ નિર્ભયતાથી વિધાન બોલી શકો છો કોઈની તાકાત નથી થઈ જાય એક પણ નેતાની

જે નિમ્ન કક્ષાનું કૃત્ય કરવામાં આવ્યું એ બાદ આપણે રાજકોટ મહાસંમેલનમાં આપણા વડીલોએ સરકાર સમક્ષ ત્યાંથી વાત પણ રજુ કરી એ છતાં બે દિવસ પહેલા તોનો વિડિયો તમે જોયો હોય તો કચ્છનો કેટલું નિમ્ન કક્ષાનું કૃત્ય સરકારી પ્રશાસન દ્વારા આપણી મહિલાઓ માટે કરવામાં આવ્યું શું એ યોગ્ય છે ખરું અમે આતંકવાદી છીએ અમે મહિલા અમારા સન્માન માટે લડી રહી છે હું એટલું મોદીજીને કહેવા માંગુ છું કે તમે શું સ્ત્રી સશક્તિકરણની આટલી મોટી મોટી વાતો કરો છો નારી વંદના નારી સન્માનની આટલી મોટી મોટી વાતો કરો છો તો જ્યારે સત્તાના બળ ઉપર સરકારી પ્રશાસન દ્વારા આવા અપકૃત્યો થઈ રહ્યા છે ત્યારે કેમ આખોએ પટ્ટી બાંધેલી છે

આ ક્યારેય માફીને લાગી માફીને લાયક નથી આપણો ક્ષત્રિયનો તો ધર્મ જ છે લડવો આપણા શસ્ત્રો જરૂર બદલાયા છે આપણો લોય બદલાયો નથી યુદ્ધ કરવાની રીત બદલાઈ છે આપણો ઉદ્દેશ તો એક જ છે આપણો આ ધર્મયુદ્ધ 7 તારીખે પૂરું થતું નથી આ તો હજી એક પગથિયું છે હજી તો ઘણા શિખર સર કરવાના બાકી છે માટે અંતે હું એટલું કહીશ કે ઇલેક્શન તો આવશે ને જશે સરકાર બદલાશે પલટાશે પણ આજે જે અમારા ભાઈઓની એકતા છે ને ક્યારે તૂટવી ના જોઈએ અને આ હું માં ભવાનીને પ્રાણે